નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. આ સુંદર દ્રશ્ય તમે જે જોઈ શકો છો ને તે ગામનું નામ છે વરણામા. પ્રવેશ કરતાની સાથે જ તમને આ સુંદર દ્રશ્ય આ ગામની અંદર જોવા મળશે. આ ગામ પહેલાં કરતાં ખૂબ જ ડેવલપ થઈ ચૂક્યું છે. તો આજની વિડીયોની અંદર આ ગામ પાસે આવેલું ત્રિમંદિરની મુલાકાત આપણે લેવાના છે. જો તમે Vadodara થી આવતા હોય ને તો 20થી 22 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ તમે આ લોકેશન પર પહોંચી શકો છો. આ છે નેશનલ હાઈવે 48. તો ચાલુ વરસાદમાં તમે આ સુંદર દ્રશ્ય જોઈ શકો છો. ડુમાડ ચોકડીનું છે. રોડની કન્ડિશન તમને A1 જોવા મળશે, પણ આ નેશનલ હાઈવે ઉપર તમને ઘણા બધા બ્રિજ પણ જોવા મળશે અને બ્રિજની ઉપર ચોમાસાને કારણે ઘણા બધા ખાડા પણ પડેલા છે, જેના કારણે ટ્રાફિક પણ વધારે પ્રમાણમાં તમને જોવા મળશે. હવે આપણે આ નેશનલ હાઈવેને છોડી દઈશું, કારણ કે આપણને દૂરથી ત્રિમંદિરનું બોર્ડ જોવા મળશે. તો અહીંયાથી આપણે ડાબી સાઈડ ટર્ન લઈશું અને મંદિર તરફ આગળ વધીશું. તો દોસ્તો, આ છે પાર્કિંગ એરિયા. ફોર વ્હીલર અને ટુ વ્હીલર માટે તમને અલગ અલગ પાર્કિંગની જગ્યા જોવા મળશે. અહીંયા તમારી પાસેથી કોઈ પણ પૈસા વસૂલ કરવામાં નહીં આવે. જે પાર્કિંગ એરિયા બનેલો છે તે એક્ઝેક્ટ મંદિરની બિલકુલ સામેની સાઈડ ઉપર બનેલો છે. તો હવે જન્માષ્ટમી પણ આવવાની છે. આ મંદિરની અંદર જન્માષ્ટમી ઉજવણીનો કાર્યક્રમ પણ તમને 16 અને 17 તારીખ દરમિયાન જોવા મળશે. તો આપણે મંદિરની અંદર પ્રવેશ કરી દીધો છે. તો જ્યારે આપણે સામેની સાઈડ ઉપર ઊભા હશે ને તો મંદિરનું સુંદર દ્રશ્ય કંઈક આ રીતે આપણને જોવા મળશે. જ્યારે આપણે મંદિરની અંદર પ્રવેશ કરીશું ને તે પહેલાં તમને અહીંયા બહારની સાઈડ ઉપર બે વિશાળકાય ગજરાજની પ્રતિમા પણ તમને જોવા મળશે. તો ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ઝરમર ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. અહીંયા ચંપલ મૂકવા માટેનું સ્ટેન્ડ પણ તમને જોવા મળશે. તો ચાલો દોસ્તો, અહીંયા આપણે ચંપલ બૂટ કરીને આગળની સાઈડ ઉપર જઈએ.
ઉપરની સાઈડ ઉપર જવા માટેના તમને આ રીતના પગથિયા પણ બનેલા જોવા મળશે, જે લગભગ 50 જેટલા બનેલા છે અને અહીંયા મેટ પણ રાખવામાં આવી છે, કારણ કે વરસાદની ઋતુની અંદર પાણી પણ આ પગથિયાની અંદર પડેલું છે. જ્યારે તમે દોસ્તો મંદિરની ઉપરની સાઈડ ઉપર ઊભા હશો ને તો આ રીતનું સુંદર દ્રશ્ય પણ તમને જોવા મળશે અને મંદિરની અંદર પ્રવેશ કરતાની સાથે તમને કલાકૃતિનો નમૂનો પણ તમને અદ્ભુત જોવા મળશે. જ્યારે તમે મંદિરની અંદર પ્રવેશ કરશો ને તો તમને આ રીતે સુંદર પોઝિટિવ સુવિચાર પણ લખેલા જોવા મળશે, જેનું વર્ણન કરવાથી આપણા શરીરની અંદર પોઝિટિવ એનર્જી આવશે. હવે આપણે દર્શન કરીશું ચક્રેશ્વરી માતાજીના. અહીંયા તમે જોઈ શકો છો ભદ્રકાલી માતાજીની પ્રતિમા. ભદ્રકાલી માતાજીના દર્શન કર્યા બાદ આપણે હવે દર્શન કરીશું મહાકાળી માતાજીના. હવે તમને અહીંયા વિશાળકાય પ્રતિમા પણ જોવા મળશે, જે શ્રી સીમંધર સ્વામીજીની બનેલી છે. તો દોસ્તો, જે સ્વામીજીની પ્રતિમા રાખવામાં આવી છે તેનો લેખ પણ તમે અહીંયા વાંચી શકો છો. અહીંયા આપણે દર્શન કરીશું પરમ પૂજ્ય દાદા ભગવાનના ચરણ સ્પર્શ તમે કરી શકો છો. જ્યારે આપણે મંદિર પરિસરમાં બાજુના સાઈડ ઉપર આવીશું ને તો આપણને અહીંયા વિશાળકાય શિવલિંગ પણ જોવા મળશે અને સાથે આપણે ગણેશજીના અને હનુમાનજીના દર્શન કરવાનો પણ લાભ મળશે.
જ્યાં સુધી તમે પોતાનું સ્વરૂપ નહીં ઓળખો ત્યાં સુધી ભગવાન અલગ છે. સ્વરૂપને ઓળખશો તો તમે પોતે જ ભગવાન છો. Tri mandir અમદાવાદની અંદર પણ આવેલું છે અને દૂરદર્શનના ચેનલના માધ્યમ દ્વારા તમે પ્રસારણ પણ જોઈ શકો છો. મંદિરની અંદરની સાઈડ ઉપરથી તમને સુખડીનો પ્રસાદ પણ મળી જશે. 250 ગ્રામના 80 રૂપિયા તમને જોવા મળશે. હવે આપણે બાજુની સાઈડ ઉપર જઈશું, જ્યાં આપણે સાંઈબાબા અને અંબે માતાના દર્શન કરીશું. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો નાના ઘુમ્મટને કઈ રીતે કાચની ફ્રેમ બનાવીને સરસ રીતે ઢાંકવામાં આવ્યું છે, જેથી કરીને તે જલ્દીથી ખરાબ ન થાય અને દેખાવમાં વર્ષો વર્ષ લગી સુંદર દેખાતું રહે. તો આપણે દર્શન કરીને નીચેની સાઈડ ઉપર આવી ગયા છે. અહીંયાથી તમે આ દ્રશ્ય જોશો ને તો તમને મંદિરના ઉપરની સાઈડ ઉપર ત્રણ શિખર જોવા મળશે, જેની ઉપર ધ્વજ લહેરાઈ રહ્યા છે અને તમને ચાર ગુમ્મટ પણ જોવા મળશે, જેની ઉપર પણ કલશ લાગેલા છે. તો અત્યારે વાગ્યા છે સવારના 10. તમે જોઈ શકો છો ભાવિ ભક્તોની સંખ્યા પણ વધી રહી છે ત્રિમંદિરની અંદર દર્શન કરવા માટે. તો ચાલો આગળ વધીએ ગાર્ડન તરફ. તમને અહીંયા વિશાળકાય ગાર્ડન પણ જોવા મળશે અને બાળકોને રમવા માટેના રમતગમતના સાધનો પણ તમને જોવા મળશે. તો થોડુંક આપણે બાળકોને પણ અહીંયા એન્જોય કરાવીશું. તો તમે દોસ્તો ત્રિમંદિરના આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય ને તો અહીંયા આવીને 3થી 4 કલાકનો સમય તમે આરામથી પસાર કરી શકો છો. તમે તમારી ફેમિલી સાથે અહીંયા આવીને ફૂલ એન્જોય કરી શકો છો. અહીંયા તમને બેઠક વ્યવસ્થા પણ સરસ મજાની જોવા મળશે. અહીંયા તમને વોશરૂમની સુવિધા પણ તમને મંદિરના બાજુના ભાગમાં જોવા મળશે. પાણી પીવાની સુવિધા પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે.
તો અહીંયા આવીને તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમનો સામનો કરવો નહીં પડે. વૃદ્ધ ભાવિ ભક્તો માટે ઇલેક્ટ્રિક રિક્ષાની સુવિધા પણ તમને જોવા મળશે, જે ગેટથી ભોજનશાળા સુધી તમને લઈ જવામાં આવશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા ત્રિમંદિરે અને Dada bhagwan સાથે આપણે અન્ય દેવ દેવતાઓના પણ દર્શન કર્યા. તો આ સંપૂર્ણ વિગત તમને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.